નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. હવે કરજ ગામમાં પશુપાલકો પણ પ્રદૂષિત કલરયુક્ત પાણી ઢોરોને પીવડાવવા બન્યો મજબૂર. છેલ્લા 3 મહિનાથી GPCBને ફરિયાદ કરવા છતાં પ્રદૂષિત પાણી બોરિંગોમાં આવું યથાવત. કરજ ગામમાં વધુ બોરો પ્રદૂષિત થવાના એધાણ સામે વધુ એક ફરિયાદ કરાઈ. ઉમરગામ તાલુકાના કરજ ગામમાં ભૂગર્ભ જળમાંથી પ્રદૂષિત લાલ કલર ધરાવતું કેમિકલયુક્ત પાણી પીવાના પાણીના બોરિંગમાં યથાવત રહેતા ઉમરગામ તાલુકાના કરજગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારના રહેવાસીઓ તેમજ ઉમરગામ તાલુકાના સામાજિક આગેવાનો સાથે ભિલાડના યુવા શક્તિ સંગઠન પ્રમુખ શ્રી મિતેશ પટેલ સાથે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરીગામ કચેરીએ પહોંચી ફરિયાદ કરાઈ. સ્થાનિકોએ જણાવ્યું હતું કે પશુપાલકો તેમજ સ્થાનિકોને જાનહાનિ થશે તો તેનો જિમ્મેદાર કોણ? GPCBના અધિકારીઓ કે પછી જીઆઈડીસી? તંત્ર ના જાગે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.